તો આજે આપણે બનાવીશું પાત્રા. પાત્રા માટે આપણે અળવીના પાંચ છ પાન લઈ લીધા છે. તો એને હવે રગુ કાઢી લઈશું. આ રગુ કાઢી લઈશું આપણે મોટી મોટી. તો આવી રીતના આપણે બધા પાનની રગો કાઢી લઈશું. તો આપણે આ બધા પાનની રગો નીકળી ગઈ છે. તો હવે આપણે એનો મસાલો તૈયાર કરીશું. પાત્રાના ખીરું બનાવવા માટે આપણે એક વાટકો ચણાનો લોટ લીધો છે, આદુ મરચાંની પેસ્ટ છે, આંબલીનું પાણી છે, આ ગોળ છે, આ અજમા અને તલ છે. તો હવે આપણે એને એક બાઉલ લઈશું, એમાં ચણાનો લોટ નાખીશું, આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, આંબલીનો પલ્પ નાખીશું, અજમા અને તલ, ગોળને વાતરી નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ધાણા જીરું પાવડર એક ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, હિંગ એક ચમચી, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી હળદર નાખીશું. બધું મિક્સ કરી નાખીશું અને જરૂર પ્રમાણે આપણે પાણી નાખીશું. આપણું ખીરું બની ગયું છે. તો એમાં એક પાવડું તેલ નાખીશું અને હલાવી લઈશું. કાણાવાળી ડીશ લીધી છે, એને પણ આપણે તેલવાળી કરી લઈશું, સાઈડમાં મૂકી દઈશું. પછી પાન લઈને એમાં આ બધું ખીરું લગાવી લેવાનું છે. ઉપરથી બીજું પાન મૂકવાનું છે.
તો તૈયાર છે આપણો એક રોલ. એમ બધાય રોલ વાળી લઈશું બધાય પાનના. તો આપણા સાત પાન હતા, એમાંથી બે રોલ બન્યા છે અને આપણું પાણી પણ ઉકળી ગયું છે. તો આપણે એને બાફવા મૂકી દઈશું. તો આપણા પાત્રા બનીને રેડી થઈ ગયા છે. તો જોઈ લઈએ બની ગયા છે કે ઘડીક હજી પાંચ મિનિટ ચડવા દઈશું, હજી નથી બન્યા. તો આપણે પાંચ મિનિટ પછી પાત્રા બનીને રેડી છે. હવે એને થોડીક વાર માટે ઠરવા દઈશું ને પછી આપણે કટિંગ કરીશું. તો આપણા પાત્રાના રોલ ઠરી ગયા છે, તો હવે એનું આપણે કટિંગ કરી લઈશું. તો આપણે પાત્રા માટે તેલ મૂકી દીધું છે, તો એનો વઘાર કરીશું આપણે. તેલ છે, જીરું નાખીશું, હિંગ નાખીશું, તલ, તો તૈયાર છે આપણા પાત્રા. હવે એને પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા પાત્રા.